હેલો મિત્રો, જય માતાજી, જય વછરાજ બધાયને. મારા પોતી પોતી બાકાજી કી વાળા વિડીયોમાં સ્વાગત છે તમારા બધાયનું. તો કેમ છો મિત્રો, બધા મજામાં? જો કે આપણો વ્લોગ વિડીયો જોતા હોય તો બધાય મજામાં જ હોય. ને મિત્રો, સવાર સવારમાં ઉઠી ગયો છે તમારો ભાઈ ને ટાઈમ થયો છે 9:30, 10 જેવું થયું છે. ને મસ્ત મજાના ચા પાણી પી લીધા છે ને હવે ઝીણું મોટું કામકાજ છે તો પહેલાં એ પતાવીએ. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. તો હાલો કન્ટિન્યુ. બાકી તો મિત્રો, આપણે આ બાજુ જતા હતા, આપણા હામાં બેઠા છે આપણા હતા. ક્યાં હતા હારો?
ઓહો હો.
તો મિત્રો, આ બાજુ છે ને આપણા વિજયભાઈ ગાડીમાં ગાભો મારે. હા, આ ભગત ને આજ પોરબંદર બાજુ જવાનું છે રખડપટ્ટી કરવા. હા ભાઈ, કીકોરે જવાનું છે તમારે?
પોરબંદર.
કેમ પોરબંદર?
કામ છે.
બરોબર. ભાઈ, મને લઈ જાય ને, મારે આવું. મને લઈ જાય ભાઈ. તો ભાઈ, આપણો હે ને આજ જરાક ઘેર રહેવાનો વારો હે, વિજયભાઈ ને જાય છે, બરોબર. તો હાલો હવે આપણે આપણું કામ ચાલુ રાખીએ. બીજું કામ કોઈ ધણી નથી, આપણે કોઈ લઈ જાતું નથી, લઈ જવા રાજી નથી આપણે કોઈ કાંઈ લઈ જવા રાજી નથી. તો ભાઈ, આપણે છે ને જરાક ખેતરમાંથી બેસ્યા ઝાડવા ઉપાડે ને માંડવી તોડે ને તગારામાં નાખી દીધી, બરોબર. ને નાખે મૂકી સુલે હેકાવા માટે, એટલે આજ ઓરા કરીને ખાઈ નાખવા તમારા ભાઈની. તો હું ને મોટો બાપો ભાઈ નેવી આવતા જ જરાક એ કામકાજ ચાલુ કરી દીધું. બાઈકણી થઈ જાય એટલે બોલાવે નાખીએ બાકાજી કી. તો હાલો, તમારે કોઈને ખાવા હોય તો આવે જાઓ. ભાઈ, ઓરા કમ્પ્લીટ હેકાઈ ગયા, તો આપણે એવું બાકાજી કી ચાલુ કરી દઈએ. હજી તો ધગે જરા જરા. તો હાલો કરી નાખીએ ચાલુ. એ જો આ ખેલાડી, જો આ ખેલાડી. કાં ભાવ લ્યો ભાઈ?
નાખવાનું તો લે.
તો મિત્રો હે ને ઓરા બોરા તો ખાઈ લીધા હતા. આજ ઘરે કોઈ હે નહીં ને આપણે સામેવાળી હાલે હે લાદીનું કામકાજ છે, કડિયા આવવાના હે. એટલે આ ચા હે ને તમારા ભાઈએ હાથે બનાવ્યો હે ફરમાસ ભરીને. અને અજયભાઈ લઈ આવે હે અડાર્યો, તો આ લેતા જાય હવે આપણી સામેવાળી કડિયા કામ કરે એની માટે. એટલે આજ જે મારા હાથનો ચા પીશે ને એ કામ તમામ. હાલો તો કન્ટિન્યુ. તો મિત્રો, મારા હાથનો ચા મેં તો પીધો જ ને, જરાક અજયભાઈને પૂછી, અજયભાઈ ટ્રાય કરે છે કેવો બધો. આજ લગભગ જીજી પીહે બધાય. રામ બોલો ભાઈ રામ.
બાકી હાલો, હવે આપણે મળીએ સીધા આપણે હામી વાડીએ જઈને. ના જઈને એક એક ઝીણી ઝીણી બાકાજી કી બોલાવી. હામી વાડીએ પૂગે આવ્યા હતા, બરોબર. ને આ બાજુ લાદીની ટોલી ભરી, બરોબર. આમાંથી થોડીક લાદી હમણાં ઉતારે નાખી ભાઈઓ અહીં. જો અંદર થપ્પો માર્યો. આ બાજુ ગારિયાનું ને બધું કામકાજ હાલે. મિત્રો, જ્યાં અમી બે હોય ના કંઈ સારા કામ તો ન થતા હોય, તો હમણાં હે ને જરીક નારિયેળીમાં હે નારિયેળ ઠાવકા હે. તો જીઓ કહે કે આપણે બેઠા એના કરતા કે આ કંઈક નથિયાનું કરીએ કે નાની ઉપાડીએ. તો જરીક જોઈજો, હાલો આગળ કામ લઈ નાખો આ નારિયેળ. તો ભાઈ, મિશન સક્સેસફુલ હો. એક, એ આ બાજુ બીજું, આ બાજુ ત્રીજું. સો મિશન સક્સેસફુલ. હાલો, પી નાખ્યો હવે. હથિયાર તો ભેગા જ હોય ગમે ના, જોઈ લો, ડિસમિસ લઈને આવે કો ભાઈ. હા ભાઈ, એવા તોડે નાખી ને વેલે તો પીવું ભાઈ, મારાથી રહેવાતું ને. ગલાસે લેતો એટલે હા. અરે આવ આવ માલદે, તારા હારું તું લેતો આવ્યો એક. વાહ દસ. એ તોડે નાખો ને ભાઈ, આની એમાં તો જગ્યા હોય ને ફેરવે ના હા જગ્યા. ના કદા ના તમે ના મઢોલી બનાવી બેહવા હારું. મિત્રો, પાણી તો પી લીધું, પણ વધુ નારિયેળ ટોપરો ખાઈ લીધો ભાઈ. આણે કહેવાય ઓરિજિનલ વસૂલ કરવું એ. આ ભાઈનું કામ 24 કલાક ફ્રી ફાયર રમવાનું. તો મિત્રો, આપણે છે ને ઘેર પૂગે આવ્યા ને બપોરનો વાગ્યો હે, બરોબર. તો એ હું કાં પેટ પૂજા કરી નાખીએ ને ઘડીક વાર આરામ કરી નાખીએ. તો હાલો હુવે જઈએ, તો એ મળીએ બપોર પછી. તો ગુડ ઇવનિંગ મિત્રો બધાને. બપોર પછીના વાગ્યા હે 4:30 ને હું ઉઠીને ભાગે આવ્યો, બરોબર. આપણી સામેવાળી થોડું ઘણું આ કામકાજ ચાલે ત્યાં ધ્યાન રાખવા. આપણા ભેગો માલદે પણ આવ્યો, એટલે કન્ટિન્યુ. તો જઈએ જરાક અંદર ઘુમરો બુમરો મારતા આવીએ. આ બાજુ વિજયભાઈ કંઈક કરે કામ કરે કે આપણે કંઈ ખબર નથી, બરોબર. ને આ તો હાવ બેરોજગાર હે, આનું તો કંઈ આપણે લેવાનું જ નથી, બરોબર. તો આપણે જરીક અંદર ઘુમરો મારતા આવીએ, બરોબર, કેટલે કામ પીગું ગામ હે ઈ.
તો જો ભાઈ, એટલું લાદીઓ પથરાઈ ગયું, બરોબર ને? હજી કામકાજ ચાલુ હે, તો એવું બધું હે. હું કે જિજ્ઞેશભાઈ, મજામાં? બાકી મિત્રો, આ બે બેરોજગારો હે, એને કઈ કામ ધંધી ન ને ત્યાં ઢારિયામાં હે ને આ શેટી પાથરીને બેઠા. જો આ બે ગેમો રમે. આ આખો દી ફ્રી ફાયર રમે ને આખો દી ક્લેશ ઓફ ક્લેન રમે. બે સિવાય કઈ ધંધો જ નથી બેમાંથી કઈ નહીં.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
પાકું ભાઈ. વાહ! એ ભગવાન, એ ભાઈ વાહ! તો તમે ભાઈ આ પીળો પટ્ટો માર્યો એનું શું કારણ?
આદિવાસી.
હે, એનું શું તમે શું દર્શાવવા શું માંગો?
એ ઓલો કહીએ તો ખરી.
હું ભાઈ આદિવાસી હો તમે એટલે? તમે આદિવાસી હો? બરાબર. એટલે આ પીળા પટ્ટાથી શું થાય? મારવાથી, મારવા દેખી શું થાય પીળા પટ્ટાથી?
એ કોક જતો હોય ને એને એમ પકડે લેવાય.
હા, આમ ઘરે ટૂંપો મારવા થાય ને? બરાબર.
ફોન કરવા જાય, ફોન કરવા થાય.
તું બહુ ખબર પડતા લાગે ને, તારે જ એકને ઓલે કામ લીધું. સન્માન કરે તારું, સન્માન, સન્માન કરે. તો મિત્રો, સાંજના 7 વાગવા આવ્યા હે ને હવે આપણે આ વાડીએ કામકાજ આપણું જે આપણા જેવું હતું એ બધું કરી લીધું હે અને આપણે થઈ ગયા હવે હા ફ્રી. તો આપણે હવે જઈએ છે ઘરે. તો ચાલો, હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ અને મળીએ પાછા કાલે નવા વ્લોગમાં નવી બાકાજીકી સાથે. તો વિડીયો પસંદ આવે તો મિત્રો, લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બાય બાય મિત્રો બધાને, જય માતાજી ને જય વછરાજ.